વલસાડ ખાતે ફ્લાયઓવર અહીંયા જે મારી પાછળ તમને દેખાઈ રહ્યું છે કે કામ અત્યારે બંધ છે. છેલ્લા લગભગ બે દોઢ કે અઢી વર્ષથી આનું કામ શરૂ થઈ ગયું હતું. વલસાડની જનતાને એક નવો ફ્લાયઓવર જે મળવાનો છે કે જેને લઈને વલસાડ અબ્રામાને જોડતા ઓવરબ્રિજ આપણે કહીએ, વર્ષોથી અહીંયા ટ્રાફિકની સમસ્યા છે. સવાર, બપોર અને સાંજ, સવારે શાળાએ જતા અને નોકરીએ જતા લોકોને લઈને અહીંયા જે ટ્રાફિકની અડચણ હતી એ ટ્રાફિકની સમસ્યાને દૂર કરવા તેમજ વલસાડ શહેરનો વિકાસ જે દિશામાં આગળ વધી રહ્યો છે એને લઈને આ ઓવરબ્રિજની ભેટ વલસાડની જનતાને મળવાની, એને લઈને વલસાડની જનતામાં ખૂબ જ ખુશીની લાગણી ફેલાઈ હતી અને વલસાડમાં લોકોને હતું કે ચાલો હવે આપણી ટ્રાફિકની સમસ્યા દૂર થશે. પરંતુ આ જે કામ પૂરઝડપે ચાલુ થયું હતું, અહીંયા વલસાડના સાઈલીલા મોલની આગળ અમે લોકો ઊભા છે કે જ્યાં આ કામ લગભગ અત્યારે છ કે આઠ મહિનાથી તદ્દન બંધ હાલતમાં છે. શું છે આનું કારણ એ જાણવા માટે સંબંધિત અધિકારી આરએનબીના જે અધિકારી છે જે કે પટેલ, એમનો આજરોજ અમે સંપર્ક કર્યો કે સાહેબ શું કારણ છે કે આ કામ છેલ્લા છ આઠ મહિનાથી અહીંયા બંધ પડ્યું છે? કારણ કે આ કામ બંધ પડ્યું છે અત્યારે, ત્યારે અહીંયાથી વલસાડની જનતા જાણવા માંગે છે કે આટલા વખતથી આ કામ બંધ છે, એને લઈને ટ્રાફિકની સમસ્યા પણ ઊભી થાય છે અને વલસાડની શહેરને આ બ્રિજ ક્યારે વાપરવા મળશે, એનું કામ સંપૂર્ણપણે પૂર્ણ થાય ત્યારે. તો આજરોજ અમે જે કે પટેલ સાહેબની મુલાકાત લીધી અને એમને પૂછ્યું ત્યારે એમણે કીધું કે બેન ચોક્કસ એનું કારણ તો મને પણ ખબર નથી, પરંતુ આની માટે જવાબદાર ડીએફસીસી છે. કારણ કે કદાચ કદાચ એમણે કીધું કે જે કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો એની સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે. તો આરએનબીના અધિકારીને પણ નથી ખબર કે આ કામ કેમ અટક્યું છે. ચોક્કસપણે હું તમને જણાવી દઈશ કે જે બી કોઈ કારણ હોય, પરંતુ આમાં વલસાડની જનતાનો શું વાંક? વલસાડની ભોળી જનતા જે હજી સુધી કોઈ દિવસ કહેવાય ને કે પોતાની સમસ્યાને લઈને ઉગ્ર સ્વરૂપમાં આવી નથી, પરંતુ હવે લાગી રહ્યું છે કે આ વલસાડના ઓવરબ્રિજની સમસ્યા છે એને લઈને વલસાડની જનતા આંદોલન કરશે ત્યારે જ અધિકારીઓ જાગશે. જે કે પટેલ સાહેબે અમને જે વાત કરી કે ડીએફસીસી પાસેથી તમે માહિતી મેળવો, ડીએફસીસી પાસે આનું કારણ છે કે આ કામ હજી સુધી કેમ ચાલુ નથી થયું. જમીન સંપાદનની જે મેટર હતી, જમીન સંપાદન મામલે ત્યાંના સ્થાનિક રહીશો સાથે અમે સોલ્યુશન આપી દીધું છે, એટલે જે કામ બંધ છે એની માટે ડીએફસીસી જવાબદાર છે. ત્યારે ડીએફસીસીના અધિકારી મનોજ દાસનો અમે સંપર્ક કર્યો, ટેલિફોનિક સંપર્ક કરતા મનોજ દાસે અમને એવું જણાવ્યું કે આરએનબીના અધિકારી જે કે પટેલ સાહેબ જૂઠું બોલે છે. તો હવે આ બે અધિકારીઓ એકબીજા પર ખો આપી રહ્યા છે, બંને જણા એકબીજાને ખો આપી રહ્યા છે. જવાબદારી કોઈ સ્વીકારતું નથી કે કામ શાના કારણે બંધ છે અને ક્યારે આ કામ શરૂ થશે અને વલસાડની જનતાને આ પુલનો લાભ મળશે. ત્યારે અહીંયાથી સત્યડેના માધ્યમથી હું એ અધિકારીઓને પૂછીશ, સંબંધિત ખાતાઓને પૂછીશ કે શું વાંક છે વલસાડની જનતાનો કે એમને હજી સુધી આ બ્રિજ વાપરવા મળ્યો નથી. બંને અધિકારીઓ એકબીજા પર ખો આપી રહ્યા છે. ત્યારે અત્યારે અમે આવ્યા છે સાઈ લીલા મોલ પાસે અને અહીંયા એક શ્રી સાઈ ટાયર સર્વિસ એટલે કે પંચરની દુકાન છે. એમના આપણે માલિકને મળીશું. શું નામ છે તમારું?
શ્રીકુમાર.
શ્રીકુમારજી, અમને જણાવશો કે આ કામ કેટલા સમયથી બંધ છે?
આ તો છ સાત મહિના થઈ ગયા હવે.
છ સાત મહિનાથી બંધ છે. શું તકલીફ થાય છે અહીંયા કામ જે બંધ પડ્યું છે એને લઈને?
તકલીફ તો નહીં કે પેલા અરજી આપેલી છે એમ કે પેલી મોલવાળાને, પેલી બિલ્ડિંગવાળો એને લીધા હોય બંધ છે.
હા, એને લીધે કામ બંધ છે. અને અહીંયા ટ્રાફિકની એવી કઈ કઈ સમસ્યા થાય છે?
ટ્રાફિક તો જામ થઈ જાય અમુક ટાઈમ પર,
બરાબર. અને કોઈ અધિકારી અહીંયા મુલાકાત લેવા આવ્યા છે?
એ તો કોઈ નહીં આવે.
બરાબર. આ હતા અહીંયાના એક સ્થાનિક દુકાનવાળા, જેમણે પોતાની વાત રજૂ કરી અને બંને અધિકારીઓને ફરી એકવાર કહીશ કે બંને અધિકારીઓને અમે પૂછ્યું ત્યારે બંને અધિકારીઓ એકબીજા પર ખો આપી રહ્યા છે. અહીંયાથી સત્યડેના માધ્યમથી હું જણાવી દઉં સંબંધિત ખાતાને, સંબંધિત અધિકારીઓને કે અધિકારીશ્રીઓ, તમે જે તમે એસી કેબિનમાં બેસીને કામ કરો છો, તમારી જે ડિગ્રી છે કે તમે જે સત્તા પર બેઠા છો અત્યારે અને લોકોની સેવા કરવા માટે બેઠા છો, ત્યારે આ બધા જે કામો થઈ રહ્યા છે ને એ પ્રજા ટેક્સ ભરે છે, પ્રજાના ટેક્સના નાણાં છે સાહેબ, વ્યય કરવાના નાણાં નથી. કંપનીનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે કે નહીં અમને ખબર નથી, આ ખાતાને ખબર, પેલા ખાતાને ખબર, ફલાણાને ખબર, ઢીકણાને ખબર. તો શું હવે વલસાડની જનતાએ પણ રોજ આવી રીતના જ પોતાના કામ કરાવવા માટે કચેરીઓના ધક્કા ખાવા પડશે? ક્યારે આ પુલનું કામ શરૂ થશે અને ક્યારે વલસાડની જનતાને આ પુલ વાપરવા મળશે? અને પ્રજાના ટેક્સના નાણાં, ફરી એકવાર કહી દઉં કે પ્રજાના ટેક્સના નાણાં છે, કોઈની પર્સનલ પ્રોપર્ટીના આ નાણાં નથી કે કોઈની બાપાની પેઢીના નાણાં નથી કે આવી રીતના તમે વ્યય કરો છો અને સમય મર્યાદા વધતી જાય છે, કારણ કે જે સમય મર્યાદામાં કામ થવું જોઈએ, છેલ્લા છ આઠ મહિનાથી તો આ કામ બંધ છે. અને બીજી એક વાત પણ અહીંયા અમે તમને જણાવી દઈએ કે ડીએફસીસીના અધિકારી અમને જણાવ્યું કે મેડમ અભી તો કામ હો ભી નહીં શકતા હે કે બારિશ છે. સમજી શકીએ છીએ કે વરસાદ છે, પરંતુ વરસાદ તો હજી હમણાં પડ્યો, છેલ્લા છ આઠ મહિનાથી આ કામ બંધ છે, ત્યારે અધિકારીઓ શું કરતા હતા? અધિકારીઓને માત્ર એકબીજા પર ખો આપવાનું જ આવડે છે, નહીં કે પ્રજાના કોઈ કામમાં એમને ઇન્ટરેસ્ટ છે. ત્યારે અહીંયાથી સત્યડેના માધ્યમથી હું દિશા દેસાઈ વલસાડના અધિકારીઓને પૂછીશ કે તમે ક્યારે આ કામ શરૂ કરશો ફરી? જે તે તમારા કોન્ટ્રાક્ટર છે, કોન્ટ્રાક્ટરના નામ પણ એ લોકોને ખબર નથી, ત્યારે વલસાડની જનતા જાણવા માંગે છે કે ક્યારે કામ શરૂ થશે અને ક્યારે પુલ એમને વાપરવા મળશે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.